કચ્છનું વહીવટીતંત્ર દલિતોને ન્યાય આપવાનું બાબતમાં ત્વરિત પગલાં ભરવાની ઢીલાશ સેવે છે. એટ્રોસિટીની ફરિયાદમાં પણ ગંભીરતા લેવામાં આવતી નથી તેવું ચોંકાવનારું નિવેદન ગાંધીધામ ખાતે આવેલા રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ આયોગના સભ્ય રાજુભાઈ પરમારે પત્રકારો સમક્ષ જણાવ્યું હતું. પત્રકાર પરિષદમાં રાજુભાઈ પરમારે જણાવ્યું હતું કે ગાંધીધામમાં વહીવટીતંત્ર તથા આગેવાનો સાથે યોજાયેલી તેમની બેઠકમાં ચોંકાવનારા તથ્યો બહાર આવ્યા છે. ખાસ કરીને એટ્રોસિટીની કેસની પોલીસ દ્વારા ફરિયાદો લેવામાં આવતી જ નથી. કેસો નોંધાય છે તો જે તે કલમમાં ઉમેરો કરવામાં આવતો નથી, તપાસમાં ઢીલ સેવવામાં આવે છે અને ચાર્જશીટ પણ મોડી ફાઇલ કરવામાં આવે છે, જેના કારણે આરોપી આસાનીથી છૂટી જાય છે. મોટાભાગના કેસોમાં ફરિયાદો પોલીસ મથકમાં આવે તે પહેલાં જ સમાધાન થઈ જતું હોય. આ એક ભયંકર ફરિયાદ આવી છે એવી વાત કરી પત્રકારોને સંબોધન કર્યું હતું. અને વધુ વિગતો સાથે જોઈએ તો એમણે પત્રકારોને સંબોધનમાં એવી અનેક ચોંકાવનારી બાબતોનો ખ્યાલ આપ્યો હતો. આવો માણીએ કેટલીક એવી જ વાતો કે જે રાજુભાઈ પરમારે કરી હતી.
રિવ્યૂ માટે, સમીક્ષા માટે અમે લોકો આજે અહીંયા ગાંધીધામમાં આવ્યા હતા. ગઈ વખતે અમે લોકો જ્યારે જિલ્લાના સમીક્ષા માટે આવેલા એ વખતે જિલ્લાના પ્રતિનિધિઓ, દલિત પ્રતિનિધિઓ, જિલ્લા પરિષદના મેમ્બરો, તાલુકા પંચાયતના મેમ્બરો, નગરપાલિકાના સભ્યો જોડે અમારી મિટિંગ થઈ અને એમના પ્રશ્નો જે કંઈ આવ્યા, એમની રજૂઆતો આવી, એ રજૂઆતો અમે કલેક્ટરશ્રી અને એમની ટીમને પણ આપી. પણ ગઈ વખતે કલેક્ટરશ્રીને અચાનક કોઈ મિટિંગમાં જવાનું હોવાથી એ મિટિંગ અમે એ વખતે પોસ્ટપોન રાખેલી અને એ વખતે ડીએસપી પણ હાજર નહોતા એ મિટિંગમાં. એટલે અમે એ વખતે એવું નક્કી કરેલું કે ભાઈ, અમે પછી આવશું અને એ વખતે અમે રિવ્યૂ મિટિંગ કરશું. પણ આજે પણ અમે લોકો આ રિવ્યૂ મિટિંગ માટે આવ્યા, સ્ટાફ બધો હાજર હતો, પરંતુ અમે એમને એક જે ક્વેશ્ચનર, અમારી એક પ્રશ્નાવલી ઘણા વખત પહેલાં મોકલેલી, એ પ્રશ્નાવલીનો જવાબ અમે અહીંયા આવ્યા ત્યાં સુધી અમને ન મળ્યો. આજે સવારે સાડા નવે એની એક કોપી અમને આપવામાં આવી. એટલે કોઈ પણ એજન્ડા હોય એ જ્યારે મિટિંગની પહેલાં તમને આપવામાં આવે તો એના ઉપર તમે શું ચર્ચા કરી શકો? એટલે અમે ગઈ વખતની જેમ આજે પણ ચેમ્બર ઓફ કોમર્સના હોલની અંદર અમે અહીંના આપણા જિલ્લાના સર્વે આગેવાનો, એમાં આપણા પૂર્વ વિધાયક, પૂર્વ ધારાસભ્ય, અહીંના જિલ્લા પરિષદના સભ્યો, તાલુકા પંચાયતના સભ્યો, નગરપાલિકાના સભ્યો અને જિલ્લાના દલિત આગેવાનો, જે દલિતોના ઉત્થાનની અંદર જે કામ કરે છે એવા બધા આગેવાનો સાથે એક ખૂબ જ વિસ્તૃત ચર્ચા, બે કલાકથી પણ વધારે ચર્ચા આજના ચેમ્બર ઓફ કોમર્સ હોલમાં થઈ અને મોટાભાગના પ્રશ્નોની અંદર જે પ્રશ્નો અમારી સામે આવ્યા અને જેમાં રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ આયોગ પણ ખૂબ જ એ બાબતમાં સજાગ છે, એવા પ્રશ્નોમાં જિલ્લાના એટ્રોસિટીના કેસો, ખાસ કરીને આ જિલ્લાની અંદર જે એટ્રોસિટીના કેસો થાય છે, રજૂઆત પ્રમાણે એ કેસોની અંદર એક તો ફરિયાદ ટાઈમસર લેવામાં આવતી નથી. ફરિયાદ લેવામાં આવે તો જે કલમોનો ઉપયોગ એટ્રોસિટી એક્ટ નીચે આ ફરિયાદો નોંધાવી જોઈએ એ નોંધાવી નોંધાતી નથી, અને જ્યારે નોંધાય તો એનું જે ઇન્વેસ્ટિગેશનનો પાર્ટ છે, એની જે તપાસ થઈ થવી જોઈએ એ તપાસ પણ વ્યવસ્થિત રીતે કરવામાં આવતી નથી. અને એના લઈને જ્યારે ચાર્જશીટ ફાઇલ કરવામાં આવે તો ચાર્જશીટ પણ ઘણી વખત મોડું કરવામાં આવે છે. અને આવા બધા કિસ્સાની અંદર ઘણી વખત જે આરોપીઓ છે એ એક યા બીજા બહાના નીચે લાંબી પ્રોસેસના કારણે એ લોકો છૂટી જતા હોય છે. એટલે એક આ એક ભયંકર ફરિયાદ અહીંયા અમારી સમક્ષ આવેલી. એક ગામનો ભદ્રેશ, હા ભદ્રેશ ગામનો, હા હા એ એનો કેસ પણ અમારી સમક્ષ એક આવ્યો.
ભદ્રેશ્વર, મુન્દ્રા તાલુકાનું ભદ્રેશ્વર.
એક છોકરો એક બેનને, આપણી બાળાને એ સ્કૂલે જ્યારે ભણવા જતી હોય ત્યારે અવારનવાર એને હેરાન કરતો હતો અને લાસ્ટમાં એની સામે ફરિયાદ પણ થઈ.
તરુણી વિદ્યાર્થીની.
એને નાનો એ તો મને લાગે માઇનોર છોકરો હતો, એટલે એને જામીન મળી ગયા અને છૂટી ગયો, પણ ફરીથી પાછો એણે કનડગત કરવાની ચાલુ કરી છે. એટલે અમે ડીએસપી શ્રીને કીધું છે કે ભાઈ તમે આવા જે હેબ્યુચ્યુઅલ જે લોકો હોય, એક વખત એને માનો જામીન મળી ગયા હોય પણ તમે કોર્ટમાં એને ફરીથી પણ રજૂ કરી શકો, એને રીએરેસ્ટ પણ કરી શકો, અને આવા લોકોને જરૂર પડે તમારે એકાદ વખત તડીપાર પણ કરવા જોઈએ, કારણ કે આ તો એક ન્યુસન્સ છે સમાજની અંદર. અને આવા લોકોને જો તમે પદાર્થ પાઠ ન ભણાવો તો એ તો સુધરવાના જ નથી. અને બીજા લોકોને પણ તમારે દાખલો બેસાડવા માટે પણ આવા જે તત્વો સમાજમાં બધા એવા નથી હોતા, દરેક સમાજની અંદર એ સમાજના એવા જૂજ લોકો આવી બધી પ્રવૃત્તિઓ કરતા હોય છે. તો એવા જૂજ લોકો જ્યારે આવું કામગીરી કરતા હોય અને વારંવાર આવી રીતે કનડગત કરતા હોય તો એવા લોકોને ફરીથી રીએરેસ્ટ કરીને જરૂર પડે એને એરેસ્ટ કરો અને જરૂર પડે એવું લાગે તો એને તડીપાર પણ કરવા જોઈએ. એક કિસ્સો આ અમે એક સેમ્પલ તરીકે અમારી મિટિંગ એમની સાથે અમે પોસ્ટપોન્ડ જ રાખી છે, પણ આ બહુ એક અહમ અત્યાચારનો મુદ્દો હતો એટલે અમે આ મુદ્દો એમની સમક્ષ રજૂ કર્યો અને જેની ડીએસપી તરફથી, કોરડિયા તરફથી અમને હૈયાધારણ આપવામાં આવી છે કે આ અંગે તાત્કાલિક ઘટતું કરી અને જે કંઈ પગલાં લેવામાં આવશે એની અમને જાણ પણ કરવામાં આવશે અને એમાં ચોક્કસ પોઝિટિવ પગલાંની અમે એમને ખાતરી આપી છે. ખાસ કરીને આ વખતે પણ અમને એમનું જે પ્રશ્નાવલી અમારી મોકલેલી હતી એ મોડી મળી અને આજ સવારે જ આપવામાં આવી. ગઈકાલે પણ અમે એમને જુનાગઢથી નીકળતા પહેલાં અમે એમને એડિશનલ કલેક્ટરને, અમારા ડાયરેક્ટર શ્રી સત્યનારાયણજી એમને ફોન ઉપર કીધેલું કે ભાઈ અમે ગાંધીધામ પહોંચી રહ્યા છીએ, તો આ અંગેની જે પ્રશ્નાવલી છે તમે અમને ગેસ્ટ હાઉસમાં આપી દેજો. પણ ગઈકાલે અમને આપવામાં ન આપી, એટલે એના અનુસંધાને અમે આજે ફક્ત બે ત્રણ મુદ્દાઓ ઉપર અમે કલેક્ટરશ્રી અને ડીએસપી અને એમની ટીમ સાથે અમે ચર્ચા કરી છે. ફરી એકવાર અમે આ અમારી આજની મિટિંગ કલેક્ટરશ્રી સાથેની જિલ્લા સમીક્ષા મિટિંગ અમે ફરી એકવાર મુલતવી રાખી છે અને એમને એક મહિનાનો ટાઈમ આપ્યો છે કે એક મહિનાની અંદર આજે અમારી પાસે જે કંઈ ફરિયાદો આવી છે, જે કંઈ રજૂઆતો આવી છે, એ રજૂઆતની એક કોપી અમે એમને ફરીથી, મારા ખ્યાલથી કિતના હે, ત્રીસ पैंतीસ करीबन, हाँ, तीस से भी ज़्यादा पिटीशन हमारे रिप्रेजेंटेशन हमको मिला है, वो हम उनको वापस दोबारा हमारे કમિશન की तरફ से उनको भेजेंगे. કોઈ રજૂઆત કોઈના તરફથી આવી નથી કે કોઈએ ફરિયાદ કરી હોય એટ્રોસિટીના.
ના, ઘણી વાર એવું બન્યું છે કચ્છમાં તો. કચ્છમાં તો ઘણી વાર બન્યું છે એટ્રોસિટી.
નહીં, એવું બન્યું હશે એમાં હું ના નહીં પાડું, પણ અમારી સામે કોઈ એવી રજૂઆત આવશે તો અમે ચોક્કસ એની અંદર લાગતા વળગતા જે લોકો આવી કે પ્રવૃત્તિ કરી રહ્યા છે એને અમે વોર્નિંગ પણ કરશું. એ કેવું વહેલું છે, પણ જે આજે રજૂઆતો આવી છે એની અંદર અત્યાર સુધી જે એટ્રોસિટીના કેસો જે જે બને છે એની અંદર એક્શન, જેને આપણે કહીએ ને કે ત્વરિત પગલાં, એની અંદર ચોક્કસ ઢીલાસપણું રાખવામાં આવે છે એવું અમારું પોતાનું ઓબ્ઝર્વેશન છે. એમના એક્શન ટેકન રિપોર્ટ આવશે એના ઉપરથી અમે સારી રીતે કહી શકશું કે ભાઈ અહીંના જિલ્લાનું પોલીસ તંત્ર આવા બધા કેસોમાં કેટલું સેન્સિટિવ છે.
નહીં, મોટા લોકો જે છે ને એના હાથ આ લોકોને બનાવે છે. નાના નાના માણસોને મોટા લોકો આ રીતે હાથો બનાવે છે અનુસૂચિત.
શામાં હતા બનાવે છે?
મીન્સ કે એટ્રોસિટી જે જાતિમાં આવે છે, અનુસૂચિત જનજાતિમાં, તો એ લોકો મોટા લોકો પાસે જે કામ કરતા હોય છે એ એમ કે અદાવતી હોય કે કોઈ પણ એમ કે મન દુઃખ હોય એના અનુલક્ષીને આ લોકો એટ્રોસિટી કરાવતા હોય છે. અને ઓ લોકો જેણે કરી હોય છે એટ્રોસિટી એને ખબર નથી હોતી કે સામે કોણ વ્યક્તિ છે, શું છે. એવા એવા પણ આવા બે ત્રણ કેસો એવા થયેલા છે.
ના, તમારી જાણ માટે બેન, આવા બધા ખોટા જે લોકો પેલું શું કહેવાય ને કોર્ટની અંદર શું આપણે શું કહે છે એને, લોક ના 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 ઘણા લોકો નથી પેલું શું કહે છે, ઘણા ખોટા હા પબ્લિક લિટિગેશનના કે ઘણા કરતા હોય છે.
Public litigation.
કોર્ટે પણ આને બહુ સિરિયસલી લીધું છે. એકલા એટ્રોસિટીમાં થાય છે એવું નહીં, ઇવન ઘણી વખત કોર્ટની અંદર સ્પેશિયલ લિટિગેશન પણ આવા ઘણા ખોટા કેસો થાય છે, એટલે કોર્ટ હવે એને સજા કરવાનું શરૂ કર્યું છે. એને કીધું છે કે ભાઈ તમારી પાસે જેટલા પણ પેન્ડિંગ કેસીસ હોય એ તમારે ત્વરિત ત્રણ મહિનાની અંદર એ બધા કેસીસ તમારે ડિસ્પોઝ ઓફ કરવા પડે અને તમારે you have to sensitize your own department.
પ્રેસમાં કંઈક ઝેરોક્ષ કરાવી પ્રેસમાં જાય ને એ આપણે Xerox કરાવી લે.
એમનો જે પોલીસ ફોર્સ છે, ત્યારે એમાં પીઆઈ હોય, પીએસઆઈ હોય, જુદા જુદા પોલીસ સ્ટેશનના એસએચઓ, જેને આપણે અહીંયા પીઆઈ કહીએ છીએ, એ લોકોને એમને બોલાવી અને ખાસ કરીને જ્યારે આવા બધા એટ્રોસિટીના કેસો આવતા હોય, દલિતોની ફરિયાદો આવતી હોય, એવા કેસીસની અંદર થોડા વધારે વિજિલન્ટ રહીને એ કેસોને ધ્યાનમાં રાખીને એની ફરિયાદ પેલી કરવામાં આવે.
હા.
અને આના સ્પેશિયલ ડીવાયએસપી પણ દરેક જિલ્લાની અંદર છે. એસસી એસટીના સેલના એક special D Y S P is only for such cases. અહીંયા પણ કેસો થાય છે. બીજા માનો કે મોટું સ્ટેટ હોય, માનો કે યુપી છે, તો યુપી પોપ્યુલેશનની રીતે વીસ કરોડની વસ્તી છે, ત્યારે આપણે એની સામે સાડા પાંચ કરોડ જ છીએ. તો એ કમ્પેરેટિવલી તમે પર્સન્ટેજ કાઢવા જાઓ તો મોર ઓર લેસ કેસીસ એટલા જ થઈ ગયા. કાં તો સમાધાન કરાવડાવી લેવાય, કાં તો ધાક ધમકી આપીને એને એ કેસ જ ન રજીસ્ટર કરવા દેવામાં આવે. એટલે ઘણી વખત એવું લાગે કે ભાઈ આપણા સ્ટેટની અંદર બહુ ઓછા કેસો થાય, પણ એમાં આ પણ એક કારણ છે કે ભાઈ એને કેસ જ ન કરવા દેવા આવે, એની ઉપર દબાણ. વાલજીભાઈને કહે જરા જુઓ ને ભાઈ આને સમજાવી દો. મીન્સ પિટિશન.
એમાંથી નિકાલ કેટલાનો થયો?
હા, નિકાલ તો હજી અમે આજે પૂછ્યું એમને, પણ અમને તો આપ્યું જ નતું ને.
એમાંથી નિકાલ કેટલાનો થયો?
આજે અમે માહિતી માટે જ આજની મિટિંગ રાખી હતી કે ભાઈ તમે શું એક્શન ટેકન રિપોર્ટ લીધો. ગઈ વખતે અમે જે એમને અરજીઓ આપી હતી એના ઉપર વહીવટીય તંત્રે કેટલા આગળ વધ્યા, કેટલામાં પોઝિટિવ એનો નિરાકરણ લાવ્યા, એના માટેની જ આજે રિવ્યુ મિટિંગ હતી, સમીક્ષા મિટિંગ હતી.
અને અને અંદાજિત કેટલા સમયગાળામાં નિકાલ થઈ જશે અથવા થઈ જવો જોઈએ?
નહીં, અમે એમને એક મહિનો આજની જે પહેલા અમે જે અરજીઓ એમને આપી હતી આવી હતી અને આજે જે અમારી પાસે આવી છે એ એ પણ અમે એમને મોકલવાના છીએ. એ બધી જ અરજીઓનો એક્શન ટેકન રિપોર્ટ એક મહિનાની અંદર ત્રીસ દિવસમાં અમને આપવાનું અમે એમને તાકીદ કરી છે. અને ત્રીસ દિવસનો એ એક્શન ટેકન રિપોર્ટ અમારી પાસે આવ્યા પછી એ બંને એક્શન ટેકન રિપોર્ટ અને અમે જે પ્રશ્નો એમને પૂછ્યા હતા એનો જવાબ, એનો અભ્યાસ કરીને હવે પછી દોઢ મહિના કે બે મહિનામાં અમે અમારી રિવ્યુ મિટિંગ ફાઇનલ કરશું. શરૂઆત જ છે,
છે એવું સાબિત થઈ જાય તો શું પગલાં લેવાય?
સાબિત થઈ જાય તો એના કાયદાકીય રીતે અમારે તો કમિશન એને બોલાવીને એના વિરુદ્ધમાં માનો કે ડિપાર્ટમેન્ટ પણ એક્શન લઈ શકે. માનો કે કોઈ જગ્યાએ હેરેસમેન્ટમાં હોય, એટ્રોસિટીનો એમની સામે એફઆરઆઈ પણ નોંધાઈ શકાય છે. એસ હોય, આઈએસ હોય, તો એ જે ડિપાર્ટમેન્ટના અંડરમાં ડીઓપીટી ડિપાર્ટમેન્ટ છે, ડિપાર્ટમેન્ટ ઓફ પર્સનલ, એને એવા ડિપાર્ટમેન્ટને પણ અમે ઇન્ફોર્મ કરીએ છીએ કે ભાઈ એમની જે પર્સનલ ફાઇલ હોય એની અંદર પણ એની નોંધ કરવામાં આવે. નગરપાલિકાઓ થઈ, નગરપાલિકાની અંદર જે સફાઈ કર્મચારીઓ કામ કરે છે એ કાયમી ધોરણે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન પ્રમાણે કે જેટલું તમારા વિસ્તારનું ક્ષેત્રફળ હોય એના પ્રમાણે સફાઈ કર્મચારીઓની ભરતી નું સેટઅપ થવું જોઈએ, એ પ્રમાણે નથી થતું એવી પણ વાલ્મીકી સમાજના અને સફાઈ કર્મચારીના આગેવાનો તરફથી એ પણ એક રજૂઆત અમારી સમક્ષ અહીંયા આવેલી. અને બીજું એક, આપણે અહીંયા પાકિસ્તાનથી જે લોકો વિઝા માટે આવે છે અને અહીંથી પણ ઘણા લોકો પાકિસ્તાન જાય છે, એમાં પણ વિઝાના પણ એમને જે પ્રોબ્લેમ થાય છે, તો એના માટે મેં અહીંના આપણા જિલ્લાના આગેવાનો વાલજીભાઈ છે, નરેશભાઈ છે, ધર્મેન્દ્રભાઈ છે અને બીજા આગેવાનોને મેં સૂચન કર્યું છે કે બારમીથી પાર્લામેન્ટ શરૂ થાય છે તો એ લોકો એમનું એક આવેદનપત્ર ઇંગ્લિશમાં બનાવી અને દિલ્હી આવે અને આપણે મંત્રીશ્રીને, એના ફોરેન મિનિસ્ટરને મળીને એ અંગે ઘટતું કરવાની અમે એમને કીધું છે. એટલે મોટા મોટા
અને કેપી કેપીટીને લગતી કેટલીક રજૂઆતો આજે?
નહીં, કેપીટીને લગતી તો હજી રજૂઆતો ચાલી જ છે, આ વચ્ચે બ્રેક પડ્યો એ તો હજી બે તો બહાર ઊભા છે. એટલે એ કેપીટીમાં ખાસ કરીને જે જે રજૂઆતો આવી એના ઉપરથી કહું છું કે જે વારસાગત જે નોકરીઓ આપવામાં આવે છે એ વારસાગત નોકરીઓમાં એંસી નેવું કેસો અત્યારે કેપીટી લેવલે પેન્ડિંગ છે, તો એને તાત્કાલિક ધોરણે એવા વારસાગત કેસીસ જે નોકરીના હોય એવા કેસીસમાં એમને નોકરી ઉપર કોમ્પન્સેટ ગ્રાઉન્ડ ઉપર એમને લઈ લેવા જોઈએ. એક તો એ મોટો પ્રશ્ન આવેલો. બીજું, કેપીટી પાસે ઘણી લેન્ડ પણ પડી છે. એ લેન્ડની અંદર દસ ટકા લેન્ડ અહીંયા એક બે ત્રણ એક હપ્તાની અંદર બીજા લોકોને, બીજા કર્મચારીઓને આપવામાં આવી છે. હવે એમની પાસે અઢીસોથી ત્રણસો જ કર્મચારીઓ રહ્યા છે, તો એમની જે માંગણી છે કે ભાઈ દસ ટકા લેન્ડ જો અમને આપવામાં આવે તો જેથી કરીને એમનું ઘરનું ઘર બનાવી શકે. એક આ પણ એમની રજૂઆત આવી છે. કેસમાં પણ ઘણી વખત ઘણું ડિલે કરવામાં આવે છે, પછી એ પ્રમોશનના હોય, એપોઇન્ટમેન્ટના હોય, એજ રિલેક્સેશનના હોય, આવા બધા કેસીસ પણ અમારી સામે આવ્યા છે. છેલ્લી ચૂંટણીઓ જે થઈ આપણી ગ્રામ પંચાયતની એની એની અંદર ઘણા ગામડાઓમાં ખરેખર શેડ્યુલ કાસ્ટની સીટનું રિઝર્વેશન સરપંચમાં કે સભ્યમાં હોવું જોઈએ, પણ કયા સેન્સસ પ્રમાણે અમે ગણતરી કરીને એ ગામડાઓની અંદર ઘણી જગ્યાએ વસ્તી હોવા છતાં પણ દલિતોની ત્યાં સીટ મળેલ નહીં, એ પણ એક ફરિયાદ આવી છે. અને એની પણ અમે અમને રજૂઆત મળી છે કે ફરીથી એનું જ્યારે આ બના ચૂંટણીઓ જાહેર થઈ ત્યારે ઘણી રજૂઆતો આવેલી, પણ એ વખતે ઇલેક્શન કમિશને એવું કીધું કે ભાઈ ચૂંટણી અત્યારે પ્રોસેસમાં છે એટલે તમે પછી આ અંગેની જે કંઈ રજૂઆત હોય એ કરી શકો છો. પરંતુ એક કેસની અંદર રાજકોટના બે ગામની અંદર ચૂંટણી જાહેર થઈ એ પહેલાં ભાઈ શ્રી શું નામ, ભેરવિયાજી, નામ જગદીશભાઈ, શું નામ, ના, મિસ્ટર ભેરવિયા એડવોકેટે ચૂંટણી જાહેર થઈ પહેલા એ રજૂઆત કરેલી કમિશનમાં અને એને માન્ય નથી રાખી, એટલે કોર્ટે કીધું ભાઈ એમની રજૂઆત ચૂંટણી જાહેર થયા પહેલા આવી એટલે એમને માન્ય ગણી અને એમને ઓર્ડર કર્યો અને ફરીથી ત્યાં નોટિફિકેશન બહાર પડ્યું અને ત્યાં ફરીથી એ બે ગામ પૂરતી એ લોકોએ કન્સિડર કર્યું અને ત્યાં ફરીથી નોટિફિકેશન બહાર પાડીને એમને એ ન્યાય મળ્યો. પણ હવે નવેસરથી જ્યારે હવે ચૂંટણીઓ ફરીથી આવવાની શરૂઆત છે તો એ વખતે ફરીથી આ રજૂઆત જે તે કમિશન, ઇલેક્શન કમિશન કરીને એનું નિરાકરણ લાવવું. સ્કીમો હોય કે કેન્દ્ર સરકારની સ્કીમો હોય, જેમ કે આવાસ યોજના છે તો ઇન્દિરા આવાસ યોજના, આંબેડકર આવાસ યોજના, સરદાર આવાસ યોજના, પછી ડીઆઈસીની ઘણી સ્કીમો છે, પછી બેન્કેબલ સ્કીમો છે. આ બધી સ્કીમોનું અવેરનેસ જેને કે લોકોને જાણકારી જ નથી. એટલે અમે સમાજ કલ્યાણ અધિકારીને અને કલેક્ટરશ્રીને કીધું છે કે ભાઈ ત્રણ મહિનાની અંદર તમારા દસે દસ તાલુકાઓની અંદર આના લગતી શિબિરો તમારે તાત્કાલિક કરી અને લોકો સુધી જે જેના જે લોકો માટે આવી બધી સ્કીમો છે એ લોકો સુધી તમારે આ વાત પહોંચાડવી પડે. એને લગતું સાહિત્ય, એને લગતી જે કંઈ શિબિરો કરવાની થાય એ ત્રણ મહિનામાં શિબિરો કરીને એમને જાણકારી આપવી. અત્યારે નામ માટે ગુજરાત ગવર્મેન્ટમાં ગઈ છે, પણ અમારો એમાં સ્પષ્ટ આયોગનો, કમિશનનો સ્પષ્ટ ઓપિનિયન છે કે this police advisory committee as well as the monitoring and vigilance committee is only meant for this district. એમાં રાજકક્ષાનું કોઈ ઇન્વોલ્વમેન્ટ આવતું નથી. તો કલેક્ટરશ્રીનો પૂરેપૂરા પાવર છે કે માનો કે પોલીસ એડવાઇઝરી કમિટી હોય તો એના લોકલ ડીએસપી જેટલું આ વિસ્તાર વિશે જાણતા હોય, લોકો વિશે જાણતા હોય કે ભાઈ કોણ આ દલિતોના હિતમાં કામ કરે, એટલું કાંઈ ગુજરાતમાં ગાંધીનગરમાં બેઠેલી વ્યક્તિને ખબર ન હોય. એટલે અમે એમને ખાસ ગંભીરતાથી કીધું છે કે ભાઈ આ કમિટી તમારે જ અહીંયા ફોર્મ કરવી જોઈએ, નામ તમારે ઉપરથી નહીં લાવવાના, તમે you are the authority. જિલ્લા જિલ્લા કલેક્ટરની આ સત્તા છે કે ભાઈ વિજિલન્સ અને મોનિટરિંગ કમિટી જિલ્લા લેવલની છે, જેના ચેરમેન ખુદ કલેક્ટર છે. એ જ રીતે પોલીસ એડવાઇઝરી કમિટી એ પણ જિલ્લા લેવલની છે અને જેના ચેરમેન ડીએસપી છે. તો એમને વધારે ખબર હોય કે ગુજરાતના લોકોને ખબર હોય ગાંધીનગરમાં બેઠેલા? એટલે અમે એમને ચોક્કસ તાકીદ કરી છે અને અમે સ્પષ્ટપણે માનીએ છીએ કે આ જિલ્લાને જિલ્લા લેવલની જિલ્લા કક્ષાની કમિટી છે જેનું નોમિનેશન જિલ્લા લેવલે જ થવું જોઈએ. સોશિયલ રિસ્પોન્સિબિલિટી, અત્યારે કેન્દ્ર સરકારે દરેક પબ્લિક અંડરટેકિંગની અંદર એમનો જે પ્રોફિટ હોય એમાંથી અમુક ટકા ખર્ચ જે તે વિસ્તારમાં એમણે ખર્ચ કરવો એવું ચાલુ ગવર્મેન્ટે ઓલ ઇન્ડિયા લેવલ ઉપર સીએસઆરની સ્કીમ લાવી અને એવું નિર્ણય કર્યો છે. તો આપણા અહીંયા પણ સીએસઆર સ્કીમ નીચે માનો કે કંડલા પોર્ટ છે, તો કંડલા પોર્ટે પણ અહીંયા રહેતા માનો કે આપણે દલિત વિસ્તારની દલિત ના હિતમાં કન્યાઓની છાત્રાલયની સંખ્યા એક જ છે, એવી જ રીતે કુમાર કુમારોની છાત્રાલય પણ એક છે. તો કંડલા પોર્ટ તરફથી પણ આવા બંને છાત્રાલયો આ સીએસઆર સ્કીમ નીચે બાંધવામાં આવે અને એવી જ રીતે બીજી પણ જે કંપનીઓ અહીંયા આવેલી છે એ લોકો પણ જે વિસ્તારમાં પોતાનો ધંધો વિકાસ કરતા હોય, જ્યાં પ્રોફિટ મેકિંગ છે, જ્યાં લોકો ધંધો કરતા હોય, એવા લોકોએ પણ આ સ્કીમ નીચે વધારેમાં વધારે ભંડોળ આ સીએસઆર સ્કીમ નીચે ફક્ત એસસી એસટી માટે જ નહીં, સર્વ જનહિતાય એ ફંડનો ઉપયોગ એમણે કરવો જોઈએ.